નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. એક ખૂબ રોમાંચક વિડીયો આજે હું તમારી સામે લઈને આવ્યો છું. અમારા મિત્ર વિનીત કુમારે એક ઇન્ટરવ્યુ લીધું છે. એ ઇન્ટરવ્યુની અંદર એક વૃદ્ધ મહિલા, જેમની ઉંમર લગભગ 70-75 વર્ષની હશે, એ સમયે જ્યારે એ મહિલા 20-22 વર્ષના હતા ત્યારે એમને આટલા બધા ટોર્ચર કરવામાં આવ્યા હતા, આટલા બધા હેરાન કરવામાં આવ્યા હતા. હવે ચોંકાવનારી વાત એ છે કે એમને તાંત્રિક વિધિ દ્વારા આટલા ટોર્ચર કોણ કરી રહ્યું હતું? સાંભળીને તમારા પગ નીચેથી કદાચ જમીન ખસકી જશે અને મનોમન તમે પણ નક્કી કરી લેશો કે આ જે વૃદ્ધ મહિલાએ વાત કરી છે એ 100% સત્ય છે, આ વ્યક્તિ આવું કરી શકે. તો કોણ છે એ વ્યક્તિ? વિચાર કરો, તમે અનુમાન લગાવો. એ મહિલા જ્યારે 20-22 વર્ષના હતા ત્યારે એમને ખૂબ એટલે ખૂબ ટોર્ચર કરવામાં આવ્યા છે. એમના હાથ ઉપર ગરમ ગરમ સળિયાથી નિશાનો પાડવામાં પણ આવ્યા છે, એવું એ મહિલાનું કહેવું છે. પણ આ બધું કરનાર વ્યક્તિ હતું કોણ? તો દોસ્તો, આવો આપણે સાંભળીએ એ રોમાંચક વિડીયો, જે રીતે એ વૃદ્ધ મહિલાએ ખુલાસાઓ કર્યા છે અને કોનું નામ લીધું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તમામ ખુલાસાઓ એ વૃદ્ધ મહિલાએ કર્યા છે. આવો અમારા વિનીત કુમારે જે ઇન્ટરવ્યુ લીધું છે એ મહિલાને આપણે જરા વિસ્તારથી સાંભળીએ.
મને બહુ હેરાન કરી છે. 1968માં કુંવારી હતી ને કિનારા.
કોણે હેરાન કર્યા તમને?
આ મોદી, આ મને પહેલી તારીખે દજારે છે યાંત્રિક ના યાંત્રિક બધી વિદ્યા કરી મારા છોકરાને પૈવા નહીં દીધો. 51 વર્ષનો થયો.
કોણે પહેરવા નહીં દીધો? મોદીજી?
હા, એ યાંત્રિક વિદ્યા નહીં, એ તો પૈણેલો છે.
પરણેલો નહીં એટલે તમને નહીં
મોદીજીએ યાંત્રિક વિદ્યા કરી તમારી ઉપર?
હા.
કઈ બી પ્રશ્ન હોય તો આપણે એમનો હલ કરી શકીએ આપણે.
આ વચ્ચે કેમેરો છે.
એક એવો નંબર જાહેર કરવો જે મારે બોલવું હોય.
તો તમે ડરના કારણે નથી લડતા?
ડરના કારણે જ નથી લડાતો ગુજરાતમાં. એ
આ બે સાહેબ, આવો ડર તો રે જ હવે. ડર હોય તો લડવાનું નહીં, ડરીને ડરીને નહીં લડવાનું.
હા, તો પણ હા, તો લડવાનું.
આ કેવી કોંગ્રેસ છે?
હું બી લડવા તૈયાર જ છું.
બેન, શાંતિ રાખો ને, ધપતા નથી તમે.
હું બી લડવા તૈયાર છું. હું લડીશું એટલા માટે જ આજે.
તમને કોંગ્રેસ નું વોટ આપ્યો ને તો એ મોદીને જ પડ્યો.
એટલે
એવા મશીને શું કરવા લાયા?
પણ રાહુલ બેન, સાંભળો તમે.
આપણી સંસ્કૃતિ બરાબર હતી, ચોખ્ખું ઘી દૂધ નહીં મળતું.
હું તો રાહુલ ગાંધી કે 60%, 80% એને કાઢી નાખો, આ હૃદય કદડો નીકળી જવો જોઈએ.
આ તો કોંગ્રેસ ખાલી નહીં થઈ જાય.
અને જે એમ કે છે કે હું તને મારી નાખીશ.
કોને કહે છે?
મને કે છે.
કોણ?
એ ટાર્ગેટ કરી કરી.
કોણ મારી નાખવાની તમે?
એ જ.
કોણ પણ?
હા, છે આતંકવાદી, આતંકવાદી.
તો કોણ આતંકવાદી?
મોદી. ના ના ના, ઉભા પરદેશ.
હા, પણ બેન, તમે બહુ ના.
બાર દેશ.
જી, શું નામ માજી આપનું?
મારું નામ કૈલાસબેન કિરીટકુમાર પંચાલ. મારીનપુરમાં, લાલાભાઈ પોળમાં.
ભાઈ.
મારા શહેરની અંદર ઘરે લઈ લીધું છે તઈ ભાવનગરના વર્ષો.
બેન, કોંગ્રેસનો રાહુલ ગાંધી આયા એ વિશે શું કેવું?
એ વિશે તો અત્યારે હું ભગવાનને બહુ રોજ પ્રાર્થના કરું છું યમુનાજીનો, કે સોનિયાજીને હું કહું છું કે એમનો અમર રહે.
હા હા,
રાહુલ ગાંધી, સંજય ગાંધીની મને હેરાન કરવા માંડી છે. 1968થી દતાઉરી મને બહુ હેરાન કરી છે.
બેન એ વાત હું શું કહું છું, કોણે હેરાન કર્યા તમને?
આના અત્યારની તારીખમાં કિનારા આ મોદી, આ મને પહેલી તારીખે દજાડે છે. યાંત્રિક ના યાંત્રિક બધી વિદ્યા કરી મારા છોકરાને પૈવા નહીં દીધો. 51 વર્ષનો થયો.
કોણે પહેરવા નહીં દીધો? મોદીજીએ?
આ એ યાંત્રિક વિદ્યા કરે છે.
પણ એ પરણેલો નહીં એટલે તમને નહીં પરણવા દેતા.
નહીં, એ તો પૈણેલો છે.
મોદીજીએ યાંત્રિક વિદ્યા કરી તમારી ઉપર?
હા, આ મારા છોકરાને
આ મોદીજીએ દજાડે તમને?
મારી વાત કરો, એ મશીનોથી બધું કરે છો અને અત્યારે એમ કે છે કઈ મારી જોડી આય. મારા લગ્નના ફોટા છે ને એ દિવ્ય ભાસ્કરમાં કરી કરી અને જૂઠું જૂઠું. હું 19 જિલ્લાની લીડર હતી, ઇન્દિરા જોડે ગયેલી. તમે પૂછી જોજો, 19 જિલ્લા હતા. અને બોરસદ ખેડા જિલ્લામાં મેં નોકરી કરી બાલ મંદિરમાં, અને હજી મને 3 મહિનાનો પગાર નહીં આપ્યો.
હા,
મૌદાના ડોક્ટર હતા હંસરાજ, એમના ઘરમાં દિનસાભાઈ જોડે રહેલી નડિયાદ.
પણ બેન, હું તમને એમ કહું છું કે તમારી ઉપર મોદીજીને તાંત્રિક વિદ્યા કરવાની શું જરૂર પડી?
અરે એમ ને એમ કે છોકરીઓને આવું કરીએ ને તો અમારી, હા, એ મદારી મદારી હારો હોય તો એ
પણ એમ કહું છું, તમે એવું તો એમને શું દુઃખ આપી દીધું, તકલીફ આપી તો એવું કરે?
અમે બીજાને વોટ આપીએ એટલે એને ઈર્ષા આવે, એટલે એમ કે મારું જ આ ભાઈની જોડે કરી છે.
પણ તમને તમારી ઉપર જ કેમ તાંત્રિક વિધિ કરી?
બહુ મોટી મારી ઉંમરની બધી 2000 છોકરીઓ મરી ગઈ. મારી બાલ મંદિરની છોકરીઓને અત્યારે આંગણવાડીઓ કરી દીધી, એની અંદર આ બધું થયું છે. અને જે એમ કે છે કે હું તને મારી નાખીશ, મને કે છે એ ટાર્ગેટ કરી કરી એ જ.
કોને કહે છે? કોણ કોણ મારી નાખવાની તમે? કોણ પણ
હા, છ આતંકવાદી, આતંકવાદી, એ આતંકવાદી બોલી.
કોણ આતંકવાદી?
મારી વાત સાંભળો. હું શાહીબાગમાં 1971માં પરણેલી, એની કને કઈ હતી આ એક કંકોત્રી ને લગન.
એટલે મોદીજીને કંકો, તમારી લગ્નની કંકોત્રી એમની જોડે છે.
હા, જ્યારે
એને ફરી લગ્ન કરવાનું ને એટલે એને છપાવવાની
બેન
મારી વાત,
એટલે.
શાંતિ રાખો.
મને બહુ હેરાન કરી છે. 1968માં કુંવારી હતી ને તે હવે મુસલમાન ગોચીની દુકાન હતી. અરે ગૌરવ બાપ દાદાઓની જમીન વેચવા ગયેલા, બે પટેલ જોડે પડ્યા, જોડે મરી ગયા, એમને આપ્યું. 1971માં શાહીબાગ મારું પિયર થાય, પિયર શાહીબાગ ડીએસપી બંગલાની હોમે, છતાંય અમારે બધા કુટુંબના ભાઈઓને માન નાખી શકાય. એમના બાપ દાદાઓએ મારી માને પૈડાઈ, મને પૈડાઈ અને બધું મેં લખ્યું, સોનિયાજીને આપ્યું. અને હું હવે કંટાળી ગઈ, મને 75 વર્ષ પૂરા થઈ ગયા. દિનશાભાઈ જોડે રહીને કેટલી વખત લેખીને આપી છે. પંકજ ગોટિયો હતો ને, ના મારું હોભળો જ, પંકજ ગોટિયા હતા ને તો મને બાલ મંદિરના 3 મહિનાનો પગાર પણ નહીં આપ્યો.
સાંભળો મારી વાત.
ના
હા, તમારો વાત. હું બેન એમ કહું છું, રાહુલ ગાંધી એમ કહે છે, સાંભળો મારી વાત, સાંભળો બેન ને સાંભળો. સાંભળો, રાહુલ ગાંધી એમ કહે છે કે જેટલા કોંગ્રેસમાં અડધા નેતાઓ છે ને ભાજપ સાથે મળેલા છે.
ના, અમે મેં એ તો કે, પણ મને બોલ, મને મળવા દે એમની જોડે.
રાહુલ ગાંધી કહે
મેં સોનિયા ગાંધીજીને લખીને આપ્યું છે. અને
હાલના નેતા મળેલા છે એમ કે.
હાલના નેતા કોણ છો?
એમ કે છે રાહુલ ગાંધી 50% અડધા નેતાઓ.
મારી વાત, આ મશીન હોય, તમને કોંગ્રેસ નું વોટ આપ્યો ને તો એ મોદીને જ પડ્યો.
એટલે
એવા મશીનો શું કરવા લાયા?
પણ રાહુલ બેન સાંભળો તમે,
આપણી સંસ્કૃતિ બરાબર હતી, ચોખ્ખું ઘી દૂધ નહીં મળતું.
બસ મારી
1968માં ઘી જોયું ને દુનિયામાં નહીં મળતું. અને અહીંનું પરદેશનું અહીં લઈ જાય છે.
ઓકે વાંધો.
અને પરદેશનો છું, પરદેશ ના ના ના
હા પણ બેન પણ હું ના
ડરો મત વિશે મારે બોલવું છે. ડરો મત.
પરદેશનો છોકરો લાવી અને
બેન સાથે જી, શું નામ આપનું?
જસુભાઈ પરમાર, રાણીપુરા, મહેસાણા જિલ્લો, હું ઉપપ્રમુખ છું.
હા હા, પાછા આવતા સાઈડ સાઈડ.
હું
હા હા
જસુભાઈ પરમાર મારું નામ. એટલે હું આજે જે કાર્યક્રમમાં આવ્યો છું તો એમાં રાહુલ ગાંધીનો મેં પહેલાં બી આપણે લગભગ બધાના ખ્યાલ છે કે એમનો નારો છે ડરો મત લડો.
હા હા.
તો એના વિશે મારે બે વસ્તુ કહેવી છે કે વાત એકદમ સાચી છે કે ગુજરાતમાં જે યુવાન એકદમ ડરેલો છે. એક તો ચલો નશાની વાત તો કરીએ કે જે નશો ડ્રગ્સ એ ઘૂસણખોરી થઈ રહી એની વાત અલગ છે, પણ મારે એક ડરો મત વિશે કહેવું છે કે આજનો જેમ કે હું ડરો મત એટલે એમ કે હું જે કંઈક આપણે જે કંઈ સાચી વાત કરવા કે કંઈ ગમે ત્યારે જઈશું અથવા તો ગમે ત્યારે, હા ડરેલા છીએ, એ ભાજપ સરકારથી ડરેલા છીએ.
પણ શું કેવું ડરો મત, ક્યારના ડરો મત કહો? પણ અત્યાર સુધી ડરતા હતા તમે? કેમ ડરેલા છે?
એવી રીતની છે કે હું આજ તમારી સામે હું કદાચ બોલવા આવ્યો,
રાહુલ ગાંધી ના પાડે કે નહીં ડરો તો જ નહીં ડરવાનું, બાકી અંદરથી એવું ના થાય કે મારે નહીં ડરવું.
એના માટે પ્રોડક્શન નથી મળતું અમને સાહેબ. એવી મારી એક એવી નમ્ર વિનંતી કે આના ઉપરથી એક કંઈક એવો પેલો નંબર આપવો જોઈએ કે જેનાથી એક આપણે કોલ કરી શકીએ, એટલે આપણે કંઈ બી પ્રશ્ન હોય તો આપણે એનો હલ કરી શકીએ.
કે ભાઈ
આપણે એક એવો નંબર જાહેર કરવો જોઈએ રાહુલ ગાંધીએ કે જે નંબર આપણે કોલ કરીએ એટલે ગમે ત્યારે ગમે તેવી પરિસ્થિતિમાં આપણે જે ડર જેવો માહોલ ઊભો થાય તો તરત આપણને કંઈક પ્રોડક્શન મળવું જોઈએ.
આ વચ્ચે કેમેરો છે
બાકી મને એવું લાગે નથી મળતું.
એટલે તમને ગુજરાત કોંગ્રેસમાં પ્રોટેક્શન નહીં મળતું એવું?
કોંગ્રેસ પ્રોડક્શન આપે છે, પણ હાલ જે ગુજરાતમાં ભાજપની સરકાર છે એટલે મને એમ ડર છે કે હાલ હું એ વાત કરું, મને બહાર જઈને કાલે કોઈક મને ઉઠાઈ જશે, એવો મને એક અંદરથી ડર પેદા થઈ ગયો છે.
બેન, શાંતિ રાખો.
અને એમાં સત્ય હકીકત એ જ છે કે બહાર ખુલ્લેઆમ આવતા નથી.
તો હવે ડરવાનું કે નહીં ડરવાનું?
નહીં ડરવાનું. હું એ જ માહોલ આપવા માંગુ છું મેસેજ કે ડરવાનું નહીં, પણ રાહુલ ગાંધીને બી આપણે એક મેસેજ આપવો જોઈએ કે એક નંબર એવો આપવો જોઈએ બહાર કે જે તો બી ન ડરવું જોઈએ, પણ તો બી એક એવો નંબર આપવો જોઈએ.
અને નંબર ના આપો તો ડરશો? હા, તો બસ. શું નામ આપનું?
મારું નામ ગોવિંદ ભીખાભાઈ વાડિયા, હું જુનાગઢથી આવું છું.
હા,
મારું કેવું છે, રાહુલ ગાંધીએ જે પણ કીધું છે એ સાચું કીધું કે લોહીમાં આવવું જોઈએ. તો અમારી ત્રણ ચાર પેઢી છે કોંગ્રેસમાંથી જ આપે છે અને કોંગ્રેસની જ કાર્યકર્તા છે અમે, અને બબ્બર શેર છે. રાહુલ ગાંધી કીધું કે 50% આમાં ભાજપમાં ભળી જાય, સાચી વાત છે રાહુલ ગાંધીની. હું તો રાહુલ ગાંધી કે 60% 80% અને કાઢી નાખો, આ હંધે કદડો નીકળી જવો જોઈએ.
હા, તો કોંગ્રેસ ખાલી નહીં થઈ જાય?
ખાલી નથી, નવા યુવાનને તક આપો, જુવાન છોકરાઓને તક આપો, યુવાન લોકોને આપો, મહિલાને તક આપો.
હા,
મારું કેવું છે.
શું લાગે છે, રાહુલ ગાંધી એ બધાને કાઢી નાખશે તો સરકારમાં આવશે?
હા, આપણે 100% આવશું. આપણે મહેનત કરવું પડશે. અમારે જુનાગઢની હમણાં મહાનગરપાલિકાની ચૂંટણી થઈ, એમાં 11 સીટ આવી કોંગ્રેસની. એમાં અમારા વોર્ડમાં મંજુલાભાઈ પરસાણા 6 નંબરમાં, હરેશ લલિતભાઈ પરસાણા આવ્યા છે. એટલે એનું કેવું છે કે ભાઈ 11 અમારે જુનાગઢમાં બહુ સારું વિરોધ પક્ષના.
તો આવું બની શકે ખરું? તમારું શું કહેવું છે ભાઈ? કઈ નક્કી ન કહેવાય. એ સમયે અત્યારે જો આ તાંત્રિક વિધિ કરતા હોય, ગુફાઓમાં જઈને મંત્ર તંત્ર પડતા હોય, તો એ સમયે આ સાહેબે કેવા કેવા ગુલ ખીલાવ્યા હશે એનું અનુમાન આપણે તો ન જ લગાવી શકીએ. પરંતુ જે રીતે આ વૃદ્ધ મહિલાએ વાત કરી છે એના ઉપરથી તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને દોસ્તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય ને તો 10 લોકોને શેર કરજો, એ પણ જવાબદારી તમારી છે. જય હિન્દ.